સુરતની ઉધના પોલીસે કાફેની ડીલેવરી વાનની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. પોલીસે દારૂ અને અન્ય મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોની ધરપકડ કરી છે. આ અંગે સુરતની ઉધના પોલીસે જણાવ્યું હતું કે ઉધના પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે ઉધના B R C compound Laxminarayan industries park પાસેથી અજય કાફેની ડિલિવરી વાનમાં દારૂની હેરાફેરી થવાની છે. આ બાતમીના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસે ટેમ્પામાં તપાસ કરતા તેમાંથી દારૂની બોટલો અને બિયરના ટીન મળી આવ્યા હતા. પકડાયેલ દારૂ અને બિયરની કિંમત સોળ હજારથી વધુ થાય છે. આ સાથે પોલીસે અન્ય મુદ્દામાલ મળી બે પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આરોપી કુલદીપ જમન ચનિયારા, અશ્વિન કુમાર હીરામન યાદવ અને નીતિન કિશન અંબોરેની ધરપકડ કરી છે. પોલીસે પકડાયેલ આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે જણાવ્યું હતું કે આરોપીઓ અજય કાફેની દક્ષિણ ગુજરાતમાં આવેલી બ્રાન્ચોમાં બેકરીનો સામાન ડિલિવરી કરવા બંધ બોડી ટેમ્પો લઈ સુરતથી વાપી સુધી જતા હતા અને પરત આવતી વખતે દમણથી અજય કાફેના ટેમ્પોમાં ખાલી કેરેટની વચ્ચે દારૂ છુપાવીને લાવતા હતા. હાલ પોલીસે દારૂ સાથે ત્રણેય ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.